રાજકોટ લોકસભા મત વિસ્તારમાં ભાવિ ઉમેદવાર

આક્રોશ સાથે સૂત્રોચ્ચાર કરી ભારે વિરોધ દર્શાવ્યો હતો જય માતાજી તમને બધાને આજે જાણ કરીએ છીએ અમે અમારા સમાજ વચ્ચે જે રૂપાલા એ એ અનેકવાર ના બોલવાના શબ્દ બોલે છે છે એમની અજ્ઞાનતા યા તો જાણી જોઈને કરેલું કૃત્ય છે જે સમાજની બેન બેટીઓ માટે આ રીતે બોલે આજે અમારા સમાજની બેન બેટીઓ માટે બોલે બીજા સમાજની પણ બેન બેટીઓ માટે બોલશે અને એ અમે સહન નહી કરીએ હવે પછી જો ટિકિટ આપવામાં આવશે ભાજપ તરફથી તો અમે એનો વિરોધ કરીશું અને દરેક ક્ષત્રાણી હવે મેદાનમાં ઉતરશે અને રૂપાલાનો વિરોધ કરીએ છે કારણ કે હંમેશા અમારા સમાજે બીજેપી ની બીજેપી ને વોટ આપો સારી સરકાર છે પણ આ રીતે પરેશ રાવલ પણ જ રીતે બોલ્યા અને પછી માફી માંગે છે તો શું આ વસ્તુ અમે એમને બે લાફા મારીએ બે લાફા મારે અને પછી કહીશું સોરી સાહેબ તો શું યોગ્ય છે

આ વારે વારે બધાને ટેવ પડી ગઈ છે દરેક સિરિયલમાં દરેક પિક્ચરમાં ક્ષત્રિય સમાજના વિરોધ બોલવાની ખોટું બોલવાની ટેવ પડી ગઈ છે આ કઈ પગલાં લેતા નહીં એનું કારણ છે આ બધા ટોળે થાવ એના કરતા કરી બદલાવ એ મહત્વનું છે બધા ટોળે થાવ ને રૂપાલાની ટિકિટ ના કાપો રૂપાલાને જ કાપી કાઢો એ જ મહત્વનું છે હવે જે કઈ કરો ને પાકો નિર્ણય કરો એ મહત્વનું છે ટોળે થવાની જરૂર નહીં હવે જવાબ આપવાની જરૂર છે કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યા બાદ ક્ષત્રિય સમાજના યુવાનોએ પરસોત્તમ રૂપાલાના પુત્રાનું દહન કરવા માટે પુત્રના ચિત્ર ચિત્રા ઉડતા જોવા મળ્યા હતા અને પોલીસ અને ક્ષત્રિય સમાજના યુવાનો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા હતા અને પોલીસે પુત્રા દહન નિષ્ફળ બનાવ્યું હતું દક્ષિણ જે રૂપાલા સાહેબે જે સમાજ વિશે જે કરી છે તો રૂપાલા કે તમારે ઇતિહાસ જાણી જોઈએ તમે શિક્ષક છો તમને ખ્યાલ જોઈએ કે રાજપૂત સમાજે દેશ માટે શું બલિદાન અને શું કર્યું છે એનું તમને ખ્યાલ હોવો જોઈએ આજ એ જ સમાજ છે જયારે પાંચસો ને બાસઠ હજાર દેશ અખંડ માટે કામ ના આપ્યા છે અને તમે એ

આવના સમયમાં ઉગ્ર આંદોલન કરશે અને જરૂર પડશે તો અમે જે રીતે માં આપ્યા છે અને તો એ તહેવાર અમારા પાછા લેવાની પણ છે રાજ કરતા અમને પણ આવે છે તો હાલની જે કઈ સરકાર છે એને અમારી રથપુત સમાજ એટલી ચેતવણી છે કે રૂપાલાની ટિકિટ કેન્સલ કરીને દેશની અને ગુજરાતની શાંતિ ની વહેરાય એ જવાબદારી તમારી રહેશે જય હિન્દ જય ભારત